Welcome.
Welcome કરો તમે.
સત્યેન્દ્રભાઈનું સ્વાગત કરવું છે આપણે. એમની ભાવના ફળે એ જોવું છે મારે.
બધા બધા રાહ જોતા હતા તમારા લોકોને, કીધું ચાલુ કરો.
સરસ કામ કરી દીધું. પછી આવી સેવા કોણ આપે? Thank you. Thank you. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઢાંકણું લઈ લો હમણાં નાખવાનું. ઢાંકણું લઈ.
આગળ રાખી તો તડકો આવે છે ને, ખરાબ થઈ જાય છે. એટલે પછી છાંયડામાં રાખી. આ ટેબલ પર રાખીએ તો પછી એ આપણું ફંક્શન છે એટલે પાછું એ થોડું.
હા.
પૂરી બતાવું.
યસ, જલેબી આવે પછી હું બતાવીશ.
હું ચા બતાવીશ. ચા અને પાન.
ભાઈ, હવે મૂકીએ. હા યાર, બહુ.
આપણી ગેંગનું કંઈક નામ રાખો, સારું સોચી રાખો નામ.
એ બધું પછી વિચાર.
What is in a name?
જે છે એમાં જ છે.
અહીંયાથી આટલા આટલા ભાગમાં અહીંયા અને એ રીતે પેલી બાજુ મારીએ.
બરોબર છે.
ફાઇન ફાઇન, આવું તો કાલે બી નહોતું.
વેરી નાઇસ હો પ્રતિક.
હા, બસ બરાબર. નહીં, દબાઈ જાય છે.
આપણે બધા તાલીઓના ગડગડાટથી કાર્યક્રમને કૃષ્ણભાઈ, જયશ્રીબેન, સરલાબેન અને આપણા યજમાન શ્રી જીતેન્દ્રભાઈ, દીપિકાબેન, આપણા એડમિન પ્રતિભાવક વિભૂતિબેન, મનીષાબેન બધા આપણા કાર્યક્રમને ખુલ્લો મૂકી આપે છે. તો તમારું ના ઉતરે તો સોશિયલ મીડિયાનું પણ તમને સમજાવશે એમની ભાષામાં બહુ માર્મિક રીતે સમજાવવાનો બહુ પ્રયત્ન કરે છે. હું જોયા કરું છું ઘણા વખતથી. એવા જ બીજા આપણા સાહિત્યના માર્ગદર્શક અને બરોડા સ્થિત અને ઘણા સમયથી આપ જોતા હશો સોશિયલ મીડિયામાં એવા સરલાબેન સુતરિયા એ આપણી વચ્ચે છે. એ પણ સાહિત્યના ખૂબ જ ઊંડા જાણકાર છે અને બરોડાના મોટા ભાગના ગ્રુપોમાં તમે જોશો તો એમની હાજરી પણ જોવા મળશે. હમણાં જ એક પુસ્તકનું વિમોચન પણ થઈ ગયું. લોકો પુસ્તક હોય ને એટલે લગ્નની જેમ તૈયારી કરે એક વર્ષ પહેલા અને એનો ઢંઢેરો 6 મહિનાથી શરૂઆત કરે. અમારા સરલાબેન
આપણે સૌ ભેગા થયા છીએ ને એને નમસ્કાર.
અહીંયા બેસી જાઓ.
આવા તડકામાં પણ આપણે બધા અહીં આવ્યા છીએ, ભેગા થયા છીએ એટલે દૂર, અને આટલે દૂર એ જ લોકો આવી શકે કે જેને કંઈક નિસ્બત.
કરીએ કહેવાનું કારણ પણ એટલું કે અઠવાડિયા પહેલા મારી રચનાઓ બંધ થઈ જાય લખવાની, જો હું એને અઠવાડિયા પહેલા કહું કે હું આવી રીતે પ્રોગ્રામમાં જવાની છું તો, કારણ કે દીકરીઓને રવિવાર મળે આપણી જોડે ને એ શોધતી હોય તો નો ડાઉટ કે આપણે પ્રસિદ્ધિ પાછળ નથી, પણ આપણે આપણા કાર્યને કરવા આવ્યા છીએ. અત્યારે આ પાકી સંખ્યા છે ને એનું દુઃખ મને થાય કે આટલા જોશો ઉલ્લાસથી પ્રદીપભાઈએ શરૂઆત કરી અને મેમ્બરો લખવા માટે જેટલા ઉત્સુક છે એટલું આવવા માટે ઉત્સુક હોત ને તો આપણને આનંદ થાય. હું તો લખીને લેખ એમને આપવાની છું કે છાપો ન્યૂઝ ઓફ ગાંધીનગરમાં, અને તમારા જેટલા આ બેસીને વાંચે છે એટલા બધાને કહો કે આવો અને સમજો આ પરિસ્થિતિને કે તમારા માટે રાખ્યું છે. પ્રદીપભાઈ એમની પ્રસિદ્ધિ માટે નથી રાખ્યું, કે કૃષ્ણભાઈ એમની પ્રસિદ્ધિ માટે નથી આવ્યા, એ તમારા માટે આવ્યા છે. અને એટલે આવવાનું પિકનિક એનો અર્થ એવો નથી આપણે સાહિત્યને બાજુ પર મૂક્યું છે, આપણે સાહિત્ય માટે જ આવ્યા છે. બોલવાનું હતું મારે કવિતા વિશે કે આના વિશે, પણ આજે મને NOG વિશે બોલવા કહ્યું છે તો હું ચોક્કસ કહીશ કે NOG એક પાઠશાળા છે અને એ પાઠશાળામાં આપણે બધા વિદ્યાર્થીઓ છીએ. પ્રદીપભાઈથી માંડીને બધા જ્યારે બોલીને ટાઈપ કરે ને ત્યારે મારે કહેવું પડે, પ્રદીપભાઈ આપણે જ ભૂલ કરશું તો આગળ બધા શું કરશે? એટલે એ વખતે ત્યારે કહી દેવું પડે મારે પ્રદીપભાઈને, સારું સુધારીને મૂકો, ચાલો હું સુધારીને મૂકું છું.
એ કામ અમારે ચાલે. અને મીનાક્ષીબેને હાથમાં લીધું છે જ્યારે આ ગાંધીનગરનું કામ, ત્યારે એટલું જરૂર કહીશ કે જો બંનેનો સાથ હશે ને તો આપણે ચોક્કસ આ કુલપતિના હાથે એક યુનિવર્સિટી ખોલીશું ચોક્કસ, અને એ બી ગુજરાતી માટે જ ચોક્કસ. ચાલો, અસ્તુ. ગરમી બી વધે છે, આપણે બધા થોડામાં પતાવીને ઠંડકવા જઈએ.
લખી લીધું, મૂકી દો, લખેલું. આજના જ એમાં કશું જ ના કરો, ન મૂકો કે ન જુઓ. બીજે દિવસે એને વાંચશો ને તો તમને એમાં તમારી ભૂલો જે હશે એ દેખાશે. અને વાંચવાનું કેવી રીતના છે? ફટફટ ફટફટ વાંચી ગયા એવું નહીં, સમજીને વાંચો. જે બી શબ્દ વાંચો તો સમજીને વાંચો કે અહીંયા અનુસ્વાર આવશે કે નહીં આવે, કે આ જોડણી બરાબર લંબાઈથી બોલાય છે કે શોર્ટમાં પતી જાય છે. તો એ સજગ રીતે તમે વાંચતો કરશો ને તો તમને એકદમ કશી ભૂલ નહીં થાય, બને એટલી ઓછી ભૂલ.
સર્જકોની એક જ માનસિકતા જ હોય છે કે જે કૃતિ બને ને એમાં એ વિષય ક્યાંક આવી જવો જોઈએ. બસ એ વિષયનું નામ, દાખલા તરીકે સફળતા એક વિષય આપ્યો, એટલે એ કૃતિમાં સફળતા ક્યાંક આવી જાય ને એટલે પછી સર્જકો સંતોષ માની લે કે મારી કવિતા થઈ ગઈ. આ માનસિકતા દરેક ગ્રુપમાં છે. જે મિત્રો છે એને પણ સતત કહેતો આવું છું કે જે વિષય આપવામાં આવે તો વિષયને આપણે થોડો ન્યાય આપીએ, એ વિષયની વાત આવવી જોઈએ. આપેલો શબ્દ જ ક્યાંક મૂકી દઈએ અને આપણી રચના 5 મિનિટમાં થઈ જાય. અને એટલા બધા ઝડપથી રચનાઓ પણ મૂકે છે. પ્રદીપભાઈ કીધું એમ કે વિષય રજૂ થાય અને 10-10 અંતરાની રચનાઓ આવી જાય, 20-25 લીટીઓ લખાઈ જાય. હું તો કલ્પના નથી કરી શકતો કે આવું તો કેવી રીતે શક્ય બનતું હશે, આવું લખાઈ જતું હશે. એટલે ખાસ તો હું એ પણ કહેવા માંગુ છું કે આપણે ફક્ત લખવા ખાતર ના લખીએ, પણ જે ફિલ્ડમાં આપણે આવી જ ગયા છે તો આપણા જે પુરોગામી ઘણા બધા ખૂબ સારા સર્જકો છે એમનો વાંચવાનો આગ્રહ રાખીએ. આપણે અછાંદસ લખીએ છીએ તો અછાંદસ વાંચીએ, સમજીએ, એની પદ્ધતિ જોઈએ કે આ કેવી રીતે લખે છે. જો ગીત જ લખીએ છીએ તો ગીતની રચના કેવી રીતે થાય, કોને ધ્રુવ પંક્તિ કહેવાય, કોને મુખડું કહેવાય, કોને અંતરો કહેવાય, એમાં કેવો લય હોવો જોઈએ. આ બાબતો જો સમજ્યા વગર સતત લખ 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 કરીએ, ઘણા તો એવા છે કૃષ્ણભાઈ મારા મિત્રો કે દિવસમાં 10-10 રચનાઓ મૂકે છે, દરેક ગ્રુપમાં એમની 2-4 2-4 2-4 રચનાઓ આવી જાય.
આપણે જોઈએ તો એમાં કશું જ સમજાય નહીં, ખાલી લખવું છે અને લખવું છે અને લખવું છે, બસ લખવું જ છે. એટલે આવા તમામ મિત્રોને ખાસ હું કહીશ કે આપણે થોડી ઘણી કંઈક તો પદ્ધતિ ક્યાંક તો જાળવીએ કે જેથી આપણા લખાણમાં ઉત્તરોત્તર સુધારો થાય. કારણ કે એકવાર લખીએ, બે વાર લખીએ, ત્રણ વાર લખીએ અને લખતા જઈએ લખતા જઈએ, પણ એમાં જો સુધારો જ ના થાય તો એનો કોઈ મતલબ નથી. એક વાત. અને બીજી વાત એ કે એનઓજીમાં કોઈ રિસ્ટ્રિક્ટેડ નથી, જે લખે એ બધું છપાય અને જેમ લખે એમ છપાય. એટલે બધાને ખૂબ મજા આવે છે, કોઈ કહેતું નથી કે તમે શું લખો છો, કે કોઈ ભૂલો પણ બતાવતા નથી. જેવી રીતે જયશ્રીબેન દરેક ગ્રુપમાં બતાવે, આખી છણાવટ કરે કે શું ભૂલો કોણ ક્યાં શું કરે છે. એટલે હું તો એવું ઈચ્છું છું કે જો ખરેખર આપણે પણ એનઓજીમાં પણ સર્જકોને તૈયાર જ કરવા હોય તો એની ભૂલો કે ક્ષતિઓ ક્યાંક તો કોકે બતાવવી પડે, અને જો બીજી વખત એ જ ભૂલો કરે તો એને ટકોરવા જોઈએ આપણે, અથવા તો એની રચનાઓ ના લેવી જોઈએ તો એ સુધરશે. બાકી જ્યાં સુધી મૂકે અને છાપીએ, મૂકે અને છાપીએ, તો ત્યારે એ પોતાની રચનાઓમાં કોઈ સુધારો નહીં કરે. આ વાસ્તવિકતા છે. આભાર, thank you.